નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આમ આદમી પાર્ટી ભરૂચ દ્વારા જારી એક પ્રેસ not મુજબ ભરૂચના ઝાડેશ્વર ગામે એક વિધવા મહિલા તેની ત્રણ દીકરીઓ લોકોનું ઘરકામ કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ત્યારે યુવાન થઈ રહેલી દીકરીઓના રક્ષણ માટે મહિલા ઘર બનાવી રહી હતી, ત્યારે કથિત રીતે ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા તેમને કનડગત કરવામાં આવી હતી, તેને અપમાનિત કરવામાં આવ્યા હતા અને તેમના મકાનનું બાંધકામ અટકાવી દેવા માટેની તજવીજ કરવામાં આવી હતી. ત્યારે મહિલા પોલીસ પાસે પણ ભરૂચ સી ડિવિઝન મથકે ગઈ, ત્યાં પણ તેમની સાથે ગેરવર્તન થયા હોવાનું જાણવા મળે છે. ત્યારે આ પરિવારની મુલાકાત લેવા માટે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેઓના પરિવારને મળી તેમને સાંત્વના આપી હતી અને તેમની સાથે તેઓ કાયદાકીય લડતમાં સાથે છે તેવું આશ્વાસન આપ્યું હતું.
થોડા દિવસ પહેલાં ભરૂચના ઝાડેશ્વરના બેન જ્યારે એમણે પચીસ વર્ષથી પોતાના કાચું ઘર હતું અને પોતાની યુવાન દીકરીઓ હવે પરણવાના સમય આવ્યો ત્યારે ત્યાં દિવાલો પાકી બનાવી, તો તાત્કાલિક ભરૂચ તાલુકા પંચાયતના પ્રમુખે વ્યક્તિગત દેશભાવ રાખીને એમને નોટિસ આપી, અહીં તંત્રને મોકલેલા અને આ તોડવા માટેનો પ્રયત્ન કર્યો. આખા ભરૂચની વાત કરીએ તો અહીંયા કેટલાય હજારો ઘરો દબાણમાં હશે અને હજારો બિલ્ડરો કે હજારો કેટલાય લોકોએ પોતાના ધંધા બિઝનેસ માટે દબાણો કર્યા છે. ત્યારે આ રહેઠાણ માટે રહેનારને આટલી પરેશાની એક શું માગવા માટે આ કરતા હશે એ સમજાતું નથી. અને એમણે પોતે ફરિયાદ પણ નોંધાવવા માટે ગયા છે, છતાં એ ફરિયાદ પણ લેવામાં નથી આવી. તાલુકા પંચાયતમાં તો જોગવાઈ છે, જે પણ વિધવા નિરાધાર હોય એમને ગૌચર ગામતળનો પ્લોટ ફાળવી આપનારની આખી કમિટી છે, છતાંય જ્યારે તાલુકા પ્રમુખ આવી રીતના ભેદભાવ રાખતા હોય ત્યારે ચોક્કસ આ બેનને ન્યાય મળે એ તરફ અમે આગળ વધવાના છે. આજે અમે મુલાકાત લીધી છે, એમને સાંત્વના આપી છે. આજે બેન એકલા નથી, આખો ભરૂચ જિલ્લો એમની સાથે છે અને આવનાર દિવસોમાં એ બેનને ન્યાય અપાવવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં પણ જઈશું, માનવ અધિકારમાં પણ જઈશું, મહિલા આયોગમાં પણ જઈશું અને રાષ્ટ્રીય આદિ આદિજાતિ આયોગમાં પણ જઈશું. અને જે પોલીસ કર્મીઓ હોય કે જે અહીંના પ્રશાસન લોકો એમને પરેશાન કર્યા છે એમના એમને યોગ્ય કાર્યવાહી થાય અને બેનને ન્યાય મળે અમારા પ્રયત્નો રહેશે.